જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી. હાલો મિત્ર, આજે એક તમારા માટે નવો વીડિયો. મારું નામ રાજુભાઈ બારૈયા. આજે તમને એક ન્યૂ બંગલાની વિઝિટ કરાવું છું. તમે જોઈ શકો છો, આ તેમનું બંગલોનું ફ્રન્ટ છે અને કમ્પ્લીટ ન્યૂ બાંધકામ છે, સુવિધા સંપૂર્ણ સાથે. ન્યૂ બંગલાની વિઝિટ કરીએ. આપણા મેઇન ડોર છે અને એલિવેશન તમે જોઈ શકો છો. અને આ છે આપણું ફળિયું. ફળિયામાં તમે જોઈ શકો છો બોર છે, ભોંટાકો છે અને નળ ફિટિંગ સાથે કમ્પ્લીટ બંગલો છે, ન્યૂ બાંધકામ છે. આ છે આપણા ન્યૂ બંગલાનો હોલ કમ્પ્લીટ. આ જે સોફાથી માંડીને આ બધું જે કમ્પ્લીટ છે, આ જ રીતે તમે બધું તમારા ઘરમાં વસાવી શકો છો. અને આ છે સામેની સાઈડમાં હોલ પછીથી આવેલું છે આ કિચન. કિચનમાં પણ સારું એવું માર્બલ કામ કરેલું છે અને તમે જોઈ શકો છો લાદી કામ બધી જગ્યાએ કમ્પ્લીટ લાઇટ ફિટિંગ સાથે. અને નીચેની સાઈડમાં તમે જોઈ શકો છો, સીડીની નીચેની સાઈડમાં ફ્રીજ અને કોઈ ઝીણો સરસામાન રહી શકે તેવો પેજ પણ આપેલો છે. મિત્રો, હવે આપણે હોલ જોયો, પછી કિચન જોયો અને તે પછી આપણે અંદર આવી જાય આપણો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમમાં પણ તમે જોઈ શકો છો એટેચ બાથરૂમ આપેલું છે અને સામેની સાઈડમાં કબાટ પણ આપેલા છે માર્બલના અને સામે સાઈડમાં વોશિંગ મશીન રહી શકે તેવો પેજ આપેલો છે અને આ સાઈડમાં એટેચ બાથરૂમ પણ આપેલા છે, લાદી ટાઇલ્સ કમ્પ્લીટ સાથે અને નળ ફિટિંગ સાથે. જોઈ શકો છો માર્બલના કબાટ કમ્પ્લીટ આપણને મળવાના છે, નવું બાંધકામ છે.
તો આપણે હવે ઉપરના માળે જઈશું. હાલો મિત્ર, હવે આપણે જઈએ ઉપરના માળે. આ તમે જોઈ શકો છો કમ્પ્લીટ કિચન છે, હોલ છે અને આ ગ્રીલ લોખંડની નાખેલી છે, સ્ટીલની ગ્રીલ, અને બધી જગ્યાએ પગથિયામાં માર્બલ કામ પણ કમ્પ્લીટ કરેલું છે. આપણે સીડીથી ઉપર આવ્યા એટલે સામે સામે બે માસ્ટર બેડરૂમ છે. તો આપણે આ પહેલો માસ્ટર બેડરૂમ વિઝિટ કરીએ. બીજો માસ્ટર બેડરૂમ એક નીચે જોયો અને એની એક્ઝેક્ટ ઉપર જ અને સામેની સાઈડમાં માર્બલના કબાટ પણ કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો હવા ઉજાસ માટે બારી પણ આપેલી છે અને ત્યાં એક્ઝેક્ટ બાજુમાં એટેચ ટોયલેટ બાથરૂમ પણ કમ્પ્લીટ આપેલા છે. લાદીકામ કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો નળ ફિટિંગ સાથે, કોઈ વસ્તુ ઘટે નહીં. હાલો, આપણે બીજો માસ્ટર બેડરૂમ જોયો. હવે તમને હું ત્રીજો માસ્ટર બેડરૂમ બતાવી દઉં. આ જોઈ શકો છો ડબલનો બેડ હોવા છતાં સાઈડમાં જગ્યા સારી એવી વધે છે, એટલે થ્રી બેડ હોલ કિચનનો બંગલો છે. અને આ બાજુમાં તમે જોઈ શકો છો આ ત્રીજા માસ્ટર બેડરૂમમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ છે અને અહીંયા કણે બેસવા માટે હવા ઉજાસ માટે એક ગેલેરી પણ આપેલી છે કે ત્યાં તમે ખુરશી રાખીને પેપર પણ વાંચી શકો. એટલે થ્રી બેડ હોલ કિચનનો બંગલો આપણે જોયો છે. હવે આપણે જોશું છત ઉપર અને બહારનું પણ વ્યૂ તમને હું બતાવું છું. જોઈએ અગાસી ઉપર આપણે જો માર્બલ લાદી લગાવેલી છે અને સ્ટીલની ગ્રીલ પણ છે. આપણે જોઈએ બંને સાઈડ દરવાજા છે. આ ટેરેસનો આપણે સીન લઈ લઈએ. જો એક સાઈડ આ સાઈડ છે દરવાજો. હાલો મિત્ર, જો હવે આપણે આવ્યા આ ટેરેસ ઉપર. ટેરેસ ઉપર તમે જોઈ શકો છો સાઈના મોજેક લગાડેલી છે અને દિવાલ પણ સારી એવી ઊંચી કરેલી છે, જેથી બાળકોને પણ કોઈ જાતની તકલીફ નહીં. અને એડ્રેસની વાત કરીએ તો ન્યારી ડેમથી પણ નજીક અને કણકોટ રોડથી પણ નજીક અને કટારિયા ચોકડીથી માત્ર ત્રણથી ચાર કિલોમીટરના અંતરમાં જ આ મકાન બંગલો આવેલો છે. થ્રી બેડ હોલ કિચનનો બંગલો છે, અઠ્ઠાવન વાર જગ્યા છે. અને આ બંગલાની જો તમારે વિઝિટ કરવી હોય તો ઉપર જે નંબર આપેલા છે તેમાં કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તમે ડિસ્ક્રિપ્શનમાં નંબર, એડ્રેસ ને લોકેશન આપેલું છે તે લોકેશન ઉપર તમે ક્લિક કરીને બંગલા સુધી પહોંચી શકો છો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયા તમને જોવા મળી શકે છે. જય માતાજી. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.